ધર્મની અપૂરતી સમજ સિવાય ધર્મને વિશેષ કશાનો ભય નથી. 17મી સદીમાં લખાયેલું આ વાક્ય આજે પણ સાચું લાગે છે. ધર્મની પૂરતી સમજ ન હોય એનો અર્થ એટલો જ થયો કે ધર્મની ગેરસમજ છે. માણસને એક જ ધર્મ હોઈ શકે અને તે માણસાઈ. અમેરિકાના કવિ વોલ્ટ વિટમને એક કાવ્યમાં એવું લખ્યું છે કે મને પશુઓ ગમે છે, કારણ કે પશુઓ ધર્મની ચર્ચા નથી કરતા. આપણે તો અધર્મની કક્ષાએ ધર્મથી વાદ વિવાદ, હુલ્લડો આ સઘળા જનૂનપૂર્વક કરીએ છીએ. સાચો ધર્મ માણસને સ્વસ્થ બનાવે, સમતોલ બનાવે. જનૂન પ્રવેશે એટલે ધર્મ સ્વમાનપૂર્વક ચાલ્યો જાય. ધર્મ માણસને નમ્ર બનાવે. જેવું ધર્મનું અભિમાન આવ્યું કે ધર્મ નમ્રતાથી આઘો ખસી જાય. કોઈ મંદિર બાંધે, કોઈ મસ્જિદ બાંધે, કોઈ દેવળ બાંધે, પણ આ બાંધકામમાં જો તે માણસ જ ભાંગતો હોય તો આવા બાંધકામની કોઈ જરૂર ખરી? ધાર્મિક સ્થળ અધાર્મિકતાનો અડ્ડો બને તો પછી પૂજા, પ્રાર્થના, બંદગી આ બધાનો શો અર્થ? મંદિર, મસ્જિદ કે દેવળ એ બહુ બહુ તો ધર્મના પોશાક છે, પણ ધર્મ નથી. આપણા વસ્ત્રો જેમ આપણે નથી તેમ. ક્યારેક એવો વિચાર આવે છે કે જ્યાં જ્યાં ધર્મના સ્થળો છે ત્યાં ત્યાં કેવળ એક ધ્યાન ખંડ જ હોવો જોઈએ, જ્યાં શાંતિથી બેસીને કોઈ પ્રાર્થના કરી શકે, કોઈ નમાઝ પઢી શકે. શબ્દો પણ નહીં, કેવળ મૌન. કોઈ મૂર્તિ કે છબી પણ નહીં. પણ આપણને સૌને પરમ તત્વ સાથે જોડાવવું હોય તો ને.